દાહોદ લોકસભાની અંદર પ્રથમપુર બૂથ ઉપર મતદાન જે છે તે કરવામાં આવ્યું છે. મતદાન પૂર્ણ થવાને હવે માત્ર એક કલાક બાકી છે. પ્રથમપુર બૂથ ઉપર અત્યાર સુધીમાં સડસઠ પોઈન્ટ છાસઠ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. તો બૂથ પર અત્યાર સુધીમાં આઠસો બાર જેટલા મતદારોએ મતદાન કર્યું છે. તો ફરીથી અહીં મતદાન કરવામાં આવ્યું. દાહોદ લોકસભાનું પ્રથમપુર બૂથ ઉપર ફરી એકવાર આજે મતદાન અને હવે એક કલાક બાકી છે ત્યારે મતદાન પૂર્ણ થવામાં એક કલાક બાકી છે ત્યારે અત્યાર સુધીમાં સડસઠ પોઈન્ટ છાસઠ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. અત્યાર સુધીમાં આઠસો બાર જેટલા મતદારોએ અહીં મતદાન કર્યું છે. પૂરતી સુરક્ષા સાથે ફરી એકવાર આ બૂથ ઉપર મતદાન આજે કરવામાં આવી રહ્યું છે. તો શાંતિપૂર્ણ માહોલમાં સવારથી જ અહીં મતદાન ચાલી રહ્યું છે ત્યારે અત્યાર સુધીમાં આઠસો બાર જેટલા મતદારોએ મતદાન કરી લીધું છે. હજી એક કલાકનો સમય બાકી છે.
સંતરામપુર તાલુકાના પ્રથમપુર મતદાન મથક ખાતે પુનઃ મતદાનની જે પ્રક્રિયા યોજાઈ રહી છે, ત્યારે હાલ મતદાનનો હવે અંતિમ તબક્કો આવી ગયો છે. એકાદ કલાક જેટલો સમય બાકી છે, છતાં મતદારો અહીંયા મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. પ્રથમપુર મતદાન મથકની વાત કરવામાં આવે તો બારસો ને ચોવીસ મતદારો અહીંયા નોંધાયેલા છે, જેમના માટે મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો અત્યાર સુધીમાં આઠસો ને બાર મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તો ટકાવારીની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં સડસઠ પોઈન્ટ છાસઠ ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. હાલ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા યોજાઈ રહી છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar.